નમસ્કાર અને આભાર. લગભગ ગુરુવારે સાંજે સાડા પાંચ વાગ્યે વાસ્તવિકતાના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો મેં પોસ્ટ કર્યો હતો. બાજુની સ્ક્રીન ઉપર આ વિડીયો ચાલે છે, નહીં જોયો હોય તો હજુ જોઈ લેજો. આ વિડીયોની વાત કરવી છે કારણ કે આ વિડીયો પચાસ હજાર વ્યૂઝ ક્રોસ કરી ચૂક્યો છે, એમાં ઘણા બધા કમેન્ટ્સ છે અને આ વિડીયો જે છે ને તે શહેરની ખૂબ નાનામાં નાની સમસ્યાની બાબતનો છે. ખરેખર સમસ્યા બહુ મોટી છે, પણ આપણી મહાનગરપાલિકામાં જે અદ્યતન એન્જિનિયરો છે ને તે લોકોના રિસ્ક લેવલ પ્રમાણે આ સમસ્યા બહુ નાની છે. અને થાય છે એવું કે વાસ્તવિકતાનો વ્યૂઅર્સ વર્ગ મોટો છે, અમે બધાની કમેન્ટ્સના જવાબ નથી આપી શકતા, બધા સુધી અમે પહોંચી નથી શકતા, એટલે બે ત્રણ વાતો આજે કરવી હતી. કમેન્ટ્સ આપણે વાંચીએ વિડીયોની, તમારા બધાની કમેન્ટ્સનો જવાબ આપું એ પહેલાં એક બીજી અગત્યની વાત એ કરી લઉં કે આપણે જાહેર હિતનું કામ કરીએ છીએ અને જાહેર હિતની અંદર જ્યારે તમે અમને ફોન મેસેજ કરો છો, અમને તમારી ફરિયાદ જણાવો છો, ત્યારે ઘણા બધા નાગરિકોના મોઢે હું સાંભળું છું કે રજનીશભાઈ અમારું નામ નહીં આપતા. તો મારે એ તમામ લોકો માટે વિનમ્રતાથી એક જવાબ છે કે જો તમારા કલેજામાં તમારા પોતાના અસ્તિત્વ માટે, પોતાની સમસ્યા માટે લડવાનો સમય ના હોય, તાકાત ન હોય, ડેરિંગ ન હોય, તો કૃપા કરી Vastavikta News & stories phone કરવો નહીં. જો તમે પોતાના માટે નથી લડી શકતા, આગળ નથી આવી શકતા, તો અમે તમારા માટે લડવા માટે નવરા નથી, કારણ કે શહેરમાં હજારો સમસ્યા છે. અમે એ લોકોનો જ સાથ આપીશું જે પોતાની પ્રશ્ન પોતાના પ્રશ્નો ઉચકવા માટે તત્પર છે, આગળ આવે છે. અને જાહેર હિતમાં પોતાને લાગતી વળગતી બાબતો જે સરકાર દ્વારા થવી જોઈએ તે બાબતે પ્રશ્ન ઉચકવામાં કંઈ ખોટું નથી, કારણ કે મોટો દેશ છે, મોટી આબાદી છે, તકલીફો થાય તો આપણે સરકારને જાણ કરીશું તો જ આ પતશે. ચાલો આવ્યા આપણે વિડીયો ઉપર અને કમેન્ટ ઉપર. અને આ કમેન્ટ વાંચવાનું કારણ એ છે કે જે કોઈ જવાબદાર અધિકારીઓ છે ને, આપણે ઇન્જિનિયર સાહેબને પકડીને ચાલીએ અત્યારે, સિટી ઇન્જિનિયર સૌથી મોટા કહેવાય, કે સાહેબ આજે કમેન્ટ્સ આવી છે ને તે navsariની જનતાની કમેન્ટ્સ હશે અને આપણે જે કામો કરીએ છીએ ને તે જનતા માટે જ કરવાના છે અને જનતા પોતાની વિવેક બુદ્ધિથી જ સોશિયલ મીડિયા ઉપર કંઈ ને કંઈ લખતું હશે, કારણ કે આખો સમાજ જોતો હોય, આખો વર્ગ જોતો હોય, આખું શહેર જોતું હોય. તો આની શરૂઆત કરીએ અને છેલ્લામાં છેલ્લી જે કમેન્ટ્સ આવી છે ત્યાંથી શરૂ કરીએ છીએ. આપણે લગભગ ચાલીસ પચાસો કમેન્ટ છે જે સિલેક્ટ કરી છે વાંચવા માટે. પહેલી કમેન્ટ છે જયેશ ચંદ્ર ગડકરીની, આ બાજુમાં કમેન્ટ છે, ભારત હવે વિશ્વગુરુ બની ગયો, જબરજસ્ત ટેકનોલોજી છે ભાઈ.
આ એમણે કટાક્ષમાં કમેન્ટ કરી છે. વિશ્વગુરુ આપણે છે એમાં કોઈ બે રાય નથી, બનવા જ જોઈએ. ખરેખર ના કહેવાય એ જે પરિસ્થિતિઓ અત્યારે હાલ ફોરેન અફેર્સને લઈને ચાલે છે ને અમેરિકાના જે નિવેદન આવે છે એ રીતના થોડાક ડાઉટ જાય, પરંતુ હા, વિશ્વગુરુ બનવા તરફ છે, આપણામાં સામર્થ્ય છે એટલું. અને ત્યારે આવી કમેન્ટો આવે એટલે સમજવું જોઈએ કે આપણા દેશના નેતાઓ શું વિચારે છે અને આપણા એન્જિનિયરો શું કરી રહ્યા છે. સારી કમેન્ટ છે. બીજા રોનકભાઈ સોલંકીની એક કમેન્ટ છે, આ ભાઈ આ પૈસા માટે કામ થાય છે, પંજા માટે થોડું કામ થાય છે, પ્રજા માટે થોડું કામ થાય. એટલે એમણે પંજા લખી દીધું, કદાચ પ્રજા હશે, કે પૈસા માટે કામ થાય છે, પ્રજા માટે નથી થતું એમ. એનો કહેવાનો મતલબ એ છે કે આ જે પ્રજાલક્ષી જે કામો છે ને તે કામો ભ્રષ્ટાચાર કરવા માટે થાય છે, અધિકારીઓના કદાચ ખિસ્સા ભરવા માટે થાય છે, અને જાહેર નાગરિક આવું બોલતો થઈ ગયો છે. ત્રીજી એક કમેન્ટ વચ્ચે સોનુ બાદલ, navsariના ખૂબ મોટા સિંગર છે ભાઈ. ફાલતુ માણસને ઓફિસર્સ આવા જ કામ કરે, ફાલતુ માણસને ઓફિસર્સ આવા જ કામ કરે, આનો શું મતલબ થાય તે તમારે જાણી લેવો. બીજી એક કમેન્ટ છે પટેલ ભરત, કમેન્ટ્સ બાજુમાં લખાય જ છે, તમે વાંચતા રહેજો. આ બીજેપી સરકાર છે ત્યાં સુધી આવી રીતે જ થવાનું ને અંધભક્તો અંધ બનીને મોદી મોદી કરશે. હવે એકચ્યુઅલી ભરતભાઈને જણાવીશ કે આમાં આપણે મોદી સાહેબને વચ્ચે લાવવાની કે અંધભક્ત અંધભક્ત કરવાની કોઈ જરૂર નથી. તમારો તમારો ગુસ્સો, તમારો કટાક્ષ હોઈ શકે, પરંતુ આમાં એટલે આ એકચ્યુઅલી કંઈ રાજકારણનો વિષય નથી આવતો, આ નાની સામાન્ય બાબત છે, તમારા વિચાર જણાવવાના હોય, પરંતુ ઠીક છે. બીજી એક કમેન્ટ છે વૈશાલી રાકેશ ભાવસાર, બધે આવું જ છે, સ્ટેશન પર રસ્તો બનાવ્યો પણ ખાડા તો થવાના જ થવા જ માંડ્યા, એન્જિનિયરને પકડો ને પૂછો ગવર્મેન્ટની પગાર તો પૂરો મળે છે તો કામ પૂરું કેમ ના કરો ભાઈ. વૈશાલીબેન ખૂબ સરસ કમેન્ટ છે, ખૂબ સરસ કમેન્ટ છે કે ભાઈ એન્જિનિયરને પકડો અને પૂછો કે ગવર્મેન્ટમાંથી પગાર તો પૂરો મળે છે તો કામ પૂરું કેમ નથી કરતા. કટુ વાસ્તવિકતા છે. બીજી એક કમેન્ટ છે મોહમ્મદ અલી સિદ્ધાર્થ, મને એવું લાગે છે કે એન્જિનિયરે પાંચ વર્ષનું વિચાર્યું, હવે દર વર્ષે રસ્તો બનાવતા હશે એ લેવલ આવી જશે. એટલે જે પેલી ચેમ્બરની જે વાત છે, જે વિડીયોમાં તમે જોવો છો, એમનું કહેવું એવું છે કે ભાઈ એન્જિનિયરે છે ને આગલા પાંચ વર્ષનું વિચારેલું છે, પાંચ વર્ષમાં રસ્તો બન્યા કરશે ઉપર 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 ને પછી લેવલ આવી જશે. બીજો એક કમેન્ટ છે જયંતિભાઈ પટેલ, એ ભાઈ પાણી આવશે એટલે દેડકા પણ આવશે, દેડકા કૂદશે એટલે પાણી જશે. વરસાદ થાય ત્યારે જોવા માટે આવશો, વરસાદ આવશે ત્યારે એ બનાવનાર સાહેબ પણ ચેક કરવા આવશે. તો આ બી એક કટાક્ષ હતી, રસપ્રદ કમેન્ટ. એક બીજી કમેન્ટ છે ધાર્મીબેન મિસ્ત્રી, બે યર્સ પછી જશે, રોડ ઊંચો થશે, બે ત્રણ વખત મોદી સાહેબ આવશે, રોડ બનશે અને રોડ ઊંચો થશે. ભાઈ એન્જિનિયર બહુ એડવાન્સ છે. એમનું કહેવું એમ છે કે બે વર્ષ થશે આ રોડનું લેવલ ઉપર આવતા, ચેમ્બરમાં પાણી જવા માટે કદાચ એમ. બીજો એક કમેન્ટ છે પંકજભાઈ રાણા, ભાઈ પાણી જાય કે ના જાય પણ કરોડો રૂપિયા પાણીમાં ચોક્કસ જશે. આ બહુ ખતરનાક કટાક્ષવાળી કમેન્ટ છે અને કદાચ હકીકત તરફ દોરી જાય તેવું છે, કારણ કે આ લગભગ બે કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ છે, જે પ્રોજેક્ટમાં ચેમ્બરો બની રહી છે અને તમે દરેક અપડેટ્સ આના જોયા છે. ફરિયાદો પણ કરવામાં આવી છે, પરંતુ ખબર નહીં તપાસ ક્યાં બેસે છે અને એન્જિનિયર ક્યાં ગાયબ છે. સલામ છે આવા એન્જિનિયરને, સલામ છે આવા કોન્ટ્રાક્ટરોને. બીજી એક કમેન્ટ છે મોઇન મુલતાની, જનતા બી એ જ ડાવની છે, આપો વોટ. હવે એ તો પોતપોતાના વિચારધારા ઉપર છે કે તમે કોને મત આપો છો. બીજી એક કમેન્ટ છે Jay Patel, tell him can't you see, are you blind. હવે એ અમે બતાવીએ જ છે સમાચારના માધ્યમથી, એ જ પ્રશ્ન અમે એન્જિનિયર સાહેબને પૂછી રહ્યા છે કે સાહેબ તમે જણાવો આ પાણી કેવી રીતના જશે, ખબર નહીં ક્યારે જવાબ આપશે. તમારો નંબર આપો. જો આ આ નંબરની માંગણી ઘણા લોકો કરે છે, nine one seven three two seven nine three one seven. આ નંબર ઉપર ફોન કરવા પહેલાં તમારી જે કોઈ સમસ્યા હોય તે સમસ્યા બાબતે તમારા મોહલ્લાના સોસાયટીના પ્રમુખોને રજૂઆત કરવાની, પ્રમુખશ્રી દ્વારા મહાનગરપાલિકાને એક લેખિત રજૂઆત કરવાની, અને જો પ્રશ્ન ન સોલ્વ થાય તો અમને જણાવજો. કારણ કે પહેલાં પોતે પ્રયાસ કરવો પડે, પાલિકાને બી જણાવવું પડે કે અમારે ત્યાં સમસ્યા છે. બીજી એક કમેન્ટ છે ચિંતનભાઈ વાઘેલાની, એ લોકો જાણે છે કે આ રસ્તા એ લોકોએ કેવી ક્વોલિટીના બનાવ્યા છે, એમને ખબર છે આ ચોમાસામાં આ રસ્તાને હજી પાંચ સાત વખત ધોવાઈ જશે અને પાંચથી આઠ વખત ફરી રિપેરિંગ કરવા પડશે, એટલે લેવલ આવી જશે. આ લોકો ખૂબ જ ટેકનોલોજીવાળા માણસ છે, ભવિષ્યનું વિચારીને કામ કર્યું છે, અંધભક્તોને સમર્પિત. હવે આવું કેમ, આવા એટલે આવા કટાક્ષમાં રાજનૈતિક ખેંચતાણ કેમ આવી જાય છે ખબર નહીં, આ તો મહાનગરપાલિકાનું કામ છે. બીજું બીજી પણ એમની ચિંતનભાઈની જ કમેન્ટ છે, અંધભક્ત, અંધ એન્જિનિયર, અંધ નેતા, અંધ પાલિકા.
આના કરતાં સવારે જે ચાર રસ્તા ઉપર દાહોદ ગોધરાના કડિયા લોકો ઊભા રહે છે તે લોકોને પણ કામ આપ્યું હોય ને તો સાવચેતીપૂર્વક અને આનાથી સારું જ કામ કરે. અને જો આ લોકો કામ કરી શકતા હોય તો પછી પાલિકામાં એન્જિનિયરને નોકરી આપવાનો કે કોન્ટ્રાક્ટ આપવાનો કોઈ મતલબ નથી. આ સત્ય વાત બી છે હા ભાઈ, કારણ કે આ કામમાં જે રીતના વેઠ ઉતારવામાં આવી રહી છે અને નાગરિકો જે રીતના કમેન્ટ કરે છે, આ બધી નાગરિકોની કમેન્ટ છે, આ મારા શબ્દ નથી. મેં તો આ પરિસ્થિતિ બતાવી છે કે આ ચેમ્બરમાં પાણી જવાનું કેવી રીતના. પૂછ્યો પ્રશ્ન આપણા ઇજનેર સાહેબને, નાગરિકો એમના અભિપ્રાયો આપે છે. એ લોકો એમ જ કહે છે કે ભાઈ દાવ એટલે આપણે ત્યાં શહીદ ચોક ઉપર તમે સવારે જોશો તો એક બહુ મોટો વર્ગ અમદાવાદની ઉપર એટલે કે દાહોદ ગોધરા સાઈડથી ઘણો બધો મજૂરનો વર્ગ આવે છે, બિચારા શ્રમિકો આવે છે અને ખૂબ મહેનતો કરે છે. સો સલામ છે એ લોકોને. એ લોકો સારું કામ કરી જાય એના કરતાં, એમનું કહેવું છે એમ. અને જો એ લોકો સારું કામ કરી જતા હોય તો આવા એન્જિનિયરોની આપણને જરૂર નથી ખરેખર એમ. બીજો બીજો એક મહેન્દ્ર પાટીલ નાના, મોદી સાહેબે કીધું છે આત્મનિર્ભર, આ વરસાદનું પાણી આત્મનિર્ભર બની જાતે ચાલ્યું જશે. આ એક કટાક્ષ છે. પવન કુમાર સોલંકી, भाई एक बार विट्ठल मंदिर से रामनगर तक भी एक बार मुलाकात करने के लिए प्रार्थना करते हैं, हम जरूर आएंगे, जरूर आएंगे। તુષાર પરમાર, કોરોનામાં એન્જિનિયરિંગ કરેલું હશે એટલે એવું જ થવાનું ભાઈ. તુષારભાઈ, આ તમારી તમારા જેવી કમેન્ટ ઘણા બધા લોકોની આવે છે. હા ભાઈ, આ આ તપાસનો વિષય બને છે હવે. બીજું એક કમેન્ટ છે વૈશાલી મોવાલિયા, રોડ ઉપર ભરાય પાણી પછી જશે. વૈશાલીબેનની કમેન્ટ એવી છે કે આ ચેમ્બરમાં પાણી જવા પહેલાં રોડ ઉપર પાણી ભરાવવું જોઈએ અને પછી ચેમ્બરમાં જશે. બીજી એક કમેન્ટ છે પ્રિતેશ જેડી, જેસીબીથી પાણી ભેગું કરીને એમાં નાખશે ભાઈ, એક સ્પેશિયલ જેસીબી મૂકવાના છે. આ બી એમનો કટાક્ષ છે, પરંતુ આ નાગરિકો કેટલા, એટલે આ કઈ રીતની અક્કલનું પ્રદર્શન છે કે ચેમ્બરની હાઇટ ઉપર છે રોડ રોડ કરતાં, તો એ પાણી કેવી રીતના જવાનું? એટલે લોકો આ આ સાંભળજો ભાઈ. બીજી એક કમેન્ટ છે પ્રશાંત દેસાઈ, ટેકનોલોજી આ ટેકનોલોજી આ ચાલવા દે જેમ ચાલે તેમ. એટલે હતાશ થઈને કદાચ આ વ્યક્તિએ કહી દીધું કે આવી ટેકનોલોજી જેવું ચાલવા દે ને તેમ ચાલવા દો ભાઈ, બીજું શું કરીએ. પછી દેવલ શાહની એક કમેન્ટ છે, I think પાછો નવો રસ્તો બનશે ત્યારે લેવલ થઈ જશે એવું મને પર્સનલ લાગે. આજુબાજુ નવો રસ્તો બની જાય પછી આવું તો definitely you have to report ભાઈ. એવું હા, એટલે એમ કે નવો રસ્તો બની જશે અને પછી બીજો નહીં આવે તો તમારે રિપોર્ટ કરવું પડે. પણ રિપોર્ટ અમે અત્યારે કરીએ છીએ કારણ કે બાજુનો રોડ બની ગયો છે, મેઇન રોડ ઓલરેડી ગયા વર્ષે જ બનેલો છે. હવે જે રોડ બનાવવાની વાત છે કદાચ એ એ લેવલિંગ કરવાની વાત હશે અને જે ડિમોલેશન કર્યું ત્યાંની વાત હશે, પરંતુ એક સાઈડનું નહીં, ચારેય સાઈડનું પાણી તો એ ચેમ્બરમાં જવું જોઈએ ના ભાઈ, એ દિશા પ્રમાણે. તો બીજી એક કમેન્ટ છે મુકેશ એમ ઠાકોર, ભાઈ જ્યાં જ્યાં ચેમ્બર છે તે બતાવો તો નગરપાલિકા માનશે. નગરપાલિકાને બધું ખબર જ છે ભાઈ. નગરપાલિકાએ દિવસના દસ આંટા મારીને ચેક કરવાનું હોય છે કામ ક્યાં ચાલે છે, કેવું ચાલે છે. એન્જિનિયરે આંટા મારવાના હોય છે, કોન્ટ્રાક્ટરને સાથે રાખવાના હોય છે. પરંતુ વાત તો એવી છે કે કોન્ટ્રાક્ટર અમેરિકા ફરે છે, એન્જિનિયર પોતાના કામમાં વ્યસ્ત છે. આ બે કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ કદાચ ખોડંભે ચડો, ગાડીઓ વારંવાર અટવાય છે, વારંવાર. બીજી એક કમેન્ટ છે સંજયભાઈ રત્નાની, ભાઈ આ લોકોના પેટનું પાણી હલતું નથી. ના જ હલે ને ભાઈ, ના જ હલે, શું કરીએ હવે? ભરત ગુપ્તા, રાજભાઈ એ પાણી ભરાઈને ત્યાં ઉપરથી ચાલીને જવાય એના માટે સિમ્પલ. હા હા, એટલે પાણી ભરાય ને તો એ રસ્તો ચાલવા માટે બરાબર. હેમંત પટેલ, દેવસર ઓફિસની બહાર નીકળો. દેવસર ઓફિસની બહાર નીકળે છે, પણ દેવસરની નીચે જે બેઠા છે, જે લોકોની જવાબદારી છે તે કદાચ નથી નીકળતા. કિરણ પટેલ, ટેકનોલોજી, ટેકનોલોજીવાળો ડાયલોગ બહુ ચાલે છે ભાઈ. ભરત સુરતી, ભાઈ આ એન્જિનિયર છે તે જેવો તેવો નથી, આ એન્જિનિયર આ ગ્રહનો નથી, તે બીજા ગ્રહ પરથી આવેલો છે, એટલા માટે આવું થયું છે. આ કટાક્ષ છે અને બહુ જબરજસ્ત ગંભીર કટાક્ષ છે ભાઈ, કે આ એન્જિનિયર આ ગ્રહના જ નથી એમ, એટલે એમને માપદંડો ખબર જ નથી પડતી. અને એન્જિનિયર સાહેબને જો કદાચ દુઃખ લાગતું હોય આ બધી કમેન્ટો વાંચીને કે સાંભળીને, તો સાહેબ જણાવી દઉં, આપ અમારા સરકારી નોકર છો, ખરેખર અમારે તમારો ઉપકાર માનવો જોઈએ, પરંતુ તમે સારા કામ કરો તો. પરંતુ અમારા ટેક્સના પૈસાથી જે તમને સેલરી મળે છે એ સેલરીનો ઉપયોગ પણ જો યોગ્ય દિશામાં નહીં થતો હોય એવું અમને ફલિત થતું હોય ને, જ્યારે જ્યારે આવા કામો બહાર હોય, બેકાર કામો, કેટલી ગાડી ફસાય છે ને આ આ તિગરા ઇટાળવા રોડ ઉપર જરાક જોઈ લેજો તમે, તો પછી નાગરિકને ટીકા કરવાનો પૂરેપૂરો અધિકાર છે. સોહનલાલ પી માલી, આ ચેમ્બર નીચે કરવાનું નવું ટેન્ડર મળશે કોન્ટ્રાક્ટરને. બરાબર, એટલે હજુ એક હજુ એક ટેન્ડર. ઉમેશ દેસાઈ, હજુ રસ્તો બનવાનો બાકી છે, રસ્તો બનશે એટલે લેવલ આવી જશે. ઉમેશભાઈ, રસ્તો બની ગયો છે બાજુમાં યાર, તમને મેં ફોટો તે દિવસે જ મોકલી આપ્યો હતો, કમેન્ટમાં જ ફોટો છે. પછી એક ભાઈ કમેન્ટ કરે છે મિત પંચાલ, ક્યારે બનશે રસ્તો? દિવાળી પછી? વરસાદમાં શું કરશું? બીજા એક કમેન્ટ છે ફરઝાન મિર્ઝા, પંદરસોની સર્ટિફિકેટવાળા એન્જિનિયર છે, આવું જબરો કટાક્ષ, સ્પેસ ટેકનોલોજીથી ઉડી જશે. હજુ એક કમેન્ટ. બીજી એક કમેન્ટ છે પ્રશાંત દેસાઈની, એમાં લખ્યું છે આ તો ભવિષ્યને ધ્યાનમાં રાખીને બનાવ્યું છે, કેમ કે નવા રસ્તા બનાવતી વખતે જૂના રસ્તાઓ કોતરતા છે જ નહીં અને ઉપર ને ઉપર ડામરના થેપડા મારે છે, માટે ત્રણ ચાર વાર પેચ મારવા પડે ત્યાર સુધીમાં લેવલ આવી જશે. નાગરિકો છે ને હવે આ તમારી બધી નીતિઓ સમજવા લાગી છે બોસ, કોન્ટ્રાક્ટરો ને બધા. એની અંદર બહુ બીજી બધી ઘણી કમેન્ટ છે, આપણે અમુક વાંચીએ. તો આટલી કમેન્ટ ઉપર વિરામ આપીએ આ વિડીયોને. અને નાગરિકો જ્યારે આવી બધી વાત કરતા હોય, મોટો વર્ગ આ વિડીયો જોતો હોય, પચાસ હજાર લોકોએ લગભગ આ વિડીયો જોયો છે અને હજુ એક જ દિવસ થયો છે, તો આપણે વિચારવાનું હોય કે આપણે ક્યાં કામ કરી રહ્યા છે. અને મને તો ખબર નથી પડતી કે ફરિયાદો પહોંચે તે પછી પણ જો અધિકારીઓના પેટનું પાણી નહીં હલે, એ લોકોના ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય, તો પછી ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર વિનાનું શાસન ક્યાં ગયું યાર? અમારા રાજ્ય સરકારમાં બેસેલું મંત્રીમંડળ તો આવી બધી તકલીફો લાઈક દેખાય એટલે એના ઉપર કાર્યવાહી કરે છે ભાઈ. આપણી રાજ્ય સરકારે તો એવા દાખલાઓ આપી દીધા કે આ રાજ્યમાં આઈએએસ જો ભ્રષ્ટાચાર કરશે તો એને પણ જેલમાં નાખવામાં આવશે, એના ઉપર પણ કાર્યવાહી થશે. આ રાજ્યની સરકારે તો એવા દાખલા આપી દેશે, આપી પણ દીધા હવે તો, કે કોઈ પણ પક્ષનો માણસ હોય, કંઈ ખોટું કરશે ને તો કાર્યવાહી સરખી જ થશે, વરઘોડા પણ નીકળ્યા છે. તો પછી મહાનગરપાલિકા હજુ અસ્તિત્વમાં આવી છે અને આવા બેકાર લેવલના જ્યારે કામ કરતા હોય તો શું પ્રજા નહીં બોલે? આભાર.